નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને લગભગ નવ કરોડ ખેડૂત મિત્રો છે કે જેમને આ યોજના હેઠળ લાભ મળે છે. અને આ યોજનાની જે રકમ છે એ ત્રણ હપ્તાની અંદર આપવામાં આવે છે, જેમાં પ્રત્યેક પ્રત્યેક હપ્તો જે છે એ બે હજાર રૂપિયાનો આપવામાં આવે છે. અને જ્યારથી યોજના ચાલુ થઈ ત્યારથી આજ દિન સુધી પંદર હપ્તા જે છે એ સરકારે ખેડૂતના ખાતામાં જમા કરેલા છે, એટલે કે પંદરમા હપ્તા સુધી પેમેન્ટ ચૂકવેલો છે. અને છેલ્લો હપ્તો જે છે એ નવેમ્બર બે હજાર ત્રેવીસની અંદર રિલીઝ કરવામાં આવ્યો હતો. પરંતુ આ વખતે ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેમને પંદરમા હપ્તાનું પેમેન્ટ એમના ખાતામાં જમા થયું નથી. અને મિત્રો, એમણે કોઈ ભૂલ કરી હશે જેના કારણે પંદરમો હપ્તો છે એ રોકી દેવામાં આવ્યો છે. જો તમે ફરીથી આ ભૂલ કરશો તો પી એમ કિસાનનો સોળમો હપ્તો જે છે એ તમારા ખાતામાં જમા થશે નહીં. તેથી મિત્રો, તમારે આ જે ભૂલ છે તમારી એના પર ધ્યાન આપવું જરૂરી છે. જો તમારા ખાતામાં પી એમ કિસાનનો પંદરમો હપ્તો જમા નથી થયો તો સંભવ છે કે તમારું ઈ કેવાયસી પૂર્ણ ન થયું હોય, જેના કારણે તમારો પંદરમો હપ્તો રોકી દેવામાં આવ્યો છે. તેથી હવે મિત્રો, સોળમો હપ્તો બહાર પાડતા પહેલાં તમારે તમારા એકાઉન્ટને અપડેટ કરવું જોઈએ અને ઈ કેવાયસી પૂર્ણ કરવી જોઈએ, જેથી કરીને સોળમા હપ્તાના પૈસા જે છે એ મેળવવામાં તમને મુશ્કેલી ન થાય. તેવી જ રીતે તમારા જમીનની ખરાઈ પણ કરાવવી પડશે, કારણ કે તમારા હપ્તા આ કારણોસર ના આવ્યા હોય. તેથી સોળમો હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલાં તમારે ભૂલેખ ચકાસણી ફરી એકવાર કરાવવી જોઈએ. તો મિત્રો, તમારા ખાતાની અંદર જો કંઈ પણ ઈ કેવાયસી કે લેન્ડ સીડિંગ ન થયેલું હોય તો વહેલામાં વહેલી તકે કરાવી લેજો, કારણ કે હવે સોળમો હપ્તો જે છે એ ટૂંક સમયની અંદર રિલીઝ થવાનો છે. એટલે મિત્રો, તમારા જો સ્ટેટસની અંદર કોઈ પણ જો ભૂલ હોય તો એ ભૂલને જલ્દીથી જલ્દી સુધારી લેજો, જેથી કરીને સોળમો હપ્તો છે એ તમારા ખાતામાં જમા થઈ શકે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને સૌથી પહેલાં આપ મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.